Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારું નામ ડૉક્ટર ભાગ્યશ્રી રાજપૂત છે. હું ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના સમાજશાસ્ત્ર વિષયમાં આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે કાર્યરત છું. હું આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના જ્યોતિર્મય પરિસરમાં આવેલ ચૈતન્ય સ્ટુડિયોમાં સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ટીવાય બીએ પાઠ્યક્રમ ત્રણસો છ સમાજશાસ્ત્ર વિચારકો તેના વિશે વ્યાખ્યાન લઈશું. વિદ્યાર્થી મિત્રો, આજનું આપણું આ જે વ્યાખ્યાન છે તે વ્યાખ્યાનના એકમ નંબર ત્રણ સિદ્ધાંત અને સંશોધન વચ્ચેનું પરસ્પરાવલંબન તેના વિશે ચર્ચા કરીશું. અગાઉ આપણે બે વ્યાખ્યાનમાં સિદ્ધાંત અને સંશોધન વિશે સમજી ચૂક્યા છીએ. હવે આગળ આપણે વધુ વાતો કરીશું. આજનું આપણું જે એકમ છે, તો વિદ્યાર્થી મિત્રો, આપણા આજના આ એકમને સમજ્યા બાદ તમે સમાજશાસ્ત્ર સિદ્ધાંતનો અને સંશોધનનો અર્થ સમજી શકશો. આ વ્યાખ્યાન બાદ સમાજશાસ્ત્ર સંશોધન અને સિદ્ધાંત વચ્ચેનું પરસ્પરાવલંબન જાણી શકશો. અને ખાસ કરીને આજે આપણે જે વ્યાખ્યાનમાં ભણવાના છીએ તે છે સિદ્ધાંતના વિકાસમાં સંશોધનનો ફાળો અને સંશોધનના વિકાસમાં સિદ્ધાંતનો ફાળો. આ બંનેના મહત્વને અને ફાળો શું છે તે સમજી શકીશું. તો વિદ્યાર્થી મિત્રો, આપણા આ જ મુખ્ય હેતુઓને ધ્યાનમાં રાખીને શરૂ કરી આજનું આપણું વ્યાખ્યાન. વિદ્યાર્થી મિત્રો, આપણે જ્યારે સંશોધન અને સિદ્ધાંત એની વાત કરતા હોઈએ તો આપણને એ તો ખ્યાલ જ છે ને કે સંશોધન કર્યા બાદ, સંશોધનની સફળતા બાદ જે હકીકતો, સામાન્યકરણ, તારણો નીકળે તેના જ આધારે સિદ્ધાંતોની રચના થતી હોય છે. પણ સાથે સાથે આપણે એ પણ ધ્યાનમાં રાખવું જોઈએ કે એક વખત જ્યારે કોઈ સિદ્ધાંતની રચના થઈ જાય છે તો જરૂરી નથી કે સિદ્ધાંતની રચના થઈ જાય તો સંશોધન પૂર્ણ થયું. કદાચ બની શકે કે સિદ્ધાંતની રચના થઈ, કોઈ નવો સિદ્ધાંત રચાયો તો તેના જ આધારે આપણને નવા સંશોધન કરવાની પ્રેરણા મળે અને સાથે જ એ સિદ્ધાંતને અનુરૂપ આપણે કંઈક નવું સંશોધન પણ કરી શકીએ.
જુદા જુદા જે કાર્યાત્મક વિશ્લેષણ શાસ્ત્રીઓ છે તેમણે અને જુદા જુદા માનવશાસ્ત્રીઓએ, સમાજશાસ્ત્રીઓએ સિદ્ધાંત અને સંશોધન વચ્ચે પોતાના અલગ અલગ વિચારો રજૂ કર્યા છે. શરૂઆતના તબક્કામાં સિદ્ધાંત અને સંશોધન વચ્ચેના સંબંધો અંગે વધુ વિચારણા થઈ શકી નથી, કારણ કે જ્યારે શરૂઆતમાં સંશોધનનો તબક્કો હતો ત્યારે સિદ્ધાંતની રચના વિશે વૈજ્ઞાનિક ઢબે વિચારવાનું અને ચર્ચાનું એક એવો સ્કોપ પણ ન હતો. સિદ્ધાંત અને સંશોધન એ પરસ્પર આંતર સંબંધિત છે. એ એટલા માટે કારણ કે આપણે હમણાં જ જોઈ ગયા કે સંશોધન દ્વારા જ સિદ્ધાંતની રચના થતી હોય છે અને એક વખત સિદ્ધાંતની રચના થઈ જાય ત્યારબાદ આપણને નવા સંશોધન કરવા માટે પ્રેરણા મળે છે. સમાજશાસ્ત્રના ઉદ્ભવકાળ દરમિયાન અને ત્યારબાદ કેટલાક ઘણા વર્ષો સુધી સંશોધનકર્તા અને સિદ્ધાંતશાસ્ત્રી બંને પોતપોતાને અલગ રીતે ઓળખાવતા હતા. એટલે કે જે રિસર્ચર છે, સંશોધનકર્તા છે, તેઓ પોતાને અલગ ઓળખાવતા હતા. તેઓ સિદ્ધાંતશાસ્ત્રીની તુલનાએ પોતાને આગવી ઓળખ પણ આપતા હતા અને એવી જ રીતે સિદ્ધાંતશાસ્ત્રીઓ પણ સંશોધનકર્તાથી પોતાને અલગ તરીકે, વૈજ્ઞાનિક તરીકે ઓળખાવતા હતા. આ સંદર્ભમાં રોબર્ટ મર્ટન નામના સમાજશાસ્ત્રી એમ કહે છે કે સિદ્ધાંત અને સંશોધન વચ્ચેના સંબંધોનું વિસ્તૃત અર્થઘટન એ કરવામાં આવે છે અને રોબર્ટ મર્ટને આ બંને વચ્ચેના સંબંધોનો વૈજ્ઞાનિક ઢબે અભ્યાસ કર્યો છે. મોટાભાગના જે વિશ્લેષણ શાસ્ત્રીઓ છે તેમણે સૈદ્ધાંતિક ઘડતર અને ખ્યાલોના સ્પષ્ટીકરણ ઉપર ભાર મૂક્યો છે. વિશ્લેષણ શાસ્ત્રીઓ કે જે કે પણ આપણને તારણો કાઢવા માટે જે વિશ્લેષણ આપણે કરતા હોઈએ છીએ, માની લો કે કોઈ આપણે સંશોધન કરીએ છીએ અને એ સંશોધનની આપણી પાસે ગુણાત્મક અને સંખ્યાત્મક માહિતી છે, તો એ ગુણાત્મક અને સંખ્યાત્મક માહિતીનું વૈજ્ઞાનિક ઢબે વિશ્લેષણ કરવું તે કાર્ય એ વિશ્લેષણ શાસ્ત્રીઓ કરે છે. વિશ્લેષણ શાસ્ત્રીઓ એ સૈદ્ધાંતિક ઘડતર અને ખ્યાલોના સ્પષ્ટીકરણ ઉપર વધારે ભાર મૂકે છે, કારણ કે સંશોધન તો એક વખત થઈ ગયું છે, પણ હવે મેઇન કામ કયું બાકી છે? તો તે છે સિદ્ધાંતનું ઘડતર કરવું અને આપણા સંશોધનના જે કોઈ પણ મુખ્ય ખ્યાલો છે, વિભાવનાઓ કે જેને આપણે કન્સેપ્ટ તરીકે ઓળખીએ છીએ, તેને સ્પષ્ટતા કરવી, વૈજ્ઞાનિક ઢબે તેનું અર્થઘટન કરવું, તેના ઉપર ભાર મૂકવામાં આવે છે.
જુદા જુદા વિદ્વાનો છે તેમણે કાર્યાત્મક વિશ્લેષણની સાથે પ્રત્યક્ષ રીતે સંબંધ ધરાવતી સામગ્રી અથવા સંશોધન ઉપર પણ ભાર મૂક્યો છે, પરંતુ કાર્યાત્મક વિશ્લેષણ માટેની પદ્ધતિ ઉપર બહુ જ ઓછા વિદ્યાર્થીઓએ અને સંશોધકોએ ભાર મૂક્યો છે. રોબર્ટ મર્ટન નામના સમાજશાસ્ત્રી જણાવે છે તે મુજબ સિદ્ધાંતના સંદર્ભ વિના પણ પદ્ધતિઓની કસોટી થઈ શકે છે, કારણ કે પદ્ધતિમાં સિદ્ધાંતની જરૂરિયાત સાથે સંશોધનના જોડાણને વ્યવહારુ સમસ્યાનો પણ સમાવેશ થાય છે. સિદ્ધાંત અને સંશોધન પદ્ધતિશાસ્ત્રના સંયુક્ત એકીકરણ ઉપર ભાર મૂકે છે. વિદ્યાર્થી મિત્રો, આપણે કોઈ પણ સિદ્ધાંતની રચના થાય તો તેના માટે સંશોધન અનિવાર્ય છે, કારણ કે સંશોધનની રચના થાય, સંશોધન કરવામાં આવે તો જ તેના આધારે નવા નવા સિદ્ધાંતોનું રચના ઘડતર થતી રહેતી હોય છે અને સંશોધનના અંતે જ સિદ્ધાંત સ્થપાય છે. અગાઉના પ્રસ્થાપિત થયેલા વિવિધ સિદ્ધાંતો એ નવી નવી ઉપકલ્પનાઓ જન્માવે છે. ઉપકલ્પના એટલે કે હાઇપોથિસિસ, એક પ્રશ્નરૂપ વિધાન. વિદ્યાર્થી મિત્રો, આપણે ઉપકલ્પના વિશે અગાઉના વ્યાખ્યાનમાં સમજી ગયા છીએ કે જ્યારે આપણે કોઈ પણ સંશોધન કરવા માંગતા હોઈએ, ભલે એ સમાજનો સંશોધન હોય, સમાજના કોઈ એક ભાગનું સંશોધન હોય, સમાજના જુદા જુદા માળખાઓ છે જેમ કે કુટુંબ, લગ્ન, આર્થિક વ્યવસ્થા, રાજકીય વ્યવસ્થા, ધાર્મિક વ્યવસ્થા, કોઈ એક સમાજની સંસ્કૃતિ, ગ્રામીણ વ્યવસ્થા કે પછી શહેરી સમાજ કે પછી આદિવાસી સમુદાય, મહિલાઓનો અભ્યાસ હોય કે પછી પુરુષોનો અભ્યાસ હોય, બાળકોનો અભ્યાસ હોય કે પછી વૃદ્ધોનો અભ્યાસ હોય, આપણે કોઈ પણ અભ્યાસ કરવા માંગતા હોઈએ તો તે સંશોધન કરતા પહેલાં સંશોધક તરીકે આપણે હાઇપોથિસિસ કે જે એક પ્રશ્નરૂપ વિધાન છે તેની રચના કરવી પડતી હોય છે. અને આ જે ઉપકલ્પનાઓ છે એ ઉપકલ્પનાનું નિર્માણ પણ આપણને આ જુદા જુદા જે સિદ્ધાંતો અગાઉ રચાઈ ચૂક્યા છે કે જેનું ઘડતર થઈ ચૂક્યું છે, તો તેના આધારે પણ આપણને ઉપકલ્પનાઓ નવી જન્મતી હોય છે, નવી ઉદ્ભવતી હોય છે અને આપણને નવી ઉપકલ્પનાઓ વિશેની માહિતી પણ પ્રાપ્ત થતી રહેતી હોય છે. વિદ્યાર્થી મિત્રો, વિવિધ સંશોધનો દ્વારા ઉપકલ્પનાઓ તો આપણે રચી શકીએ છીએ, પણ સાથે સાથે એ જ ઉપકલ્પનાને આધારે આપણે નવા સંશોધનો પણ કરી શકીએ છીએ. નવા સંશોધનો માટેની દિશાઓ ખુલે છે. માટે જ તો સમાજશાસ્ત્રની કેટલી બધી શાખાઓ અત્યારે ઉદ્ભવી છે, જેમ કે ગ્રામીણ સમાજશાસ્ત્ર છે, નગર સમાજશાસ્ત્ર છે, જેન્ડર અને સમાજ, યુવાનોનું સમાજશાસ્ત્ર, નવરાશની પળોનું સમાજશાસ્ત્ર, આમ અનેકવિધ સમાજશાસ્ત્રની પેટા શાખાઓ ઉદ્ભવી છે. તો આ ત્યારે જ શક્ય બન્યું છે કે જ્યારે નવા નવા સંશોધનો રચાતા ગયા. એટલે કે આપણે આના પરથી તો આપણે એમ જ કહી શકીએ કે સંશોધન અને સિદ્ધાંત એ પરસ્પર પૂરક અને આંતર સંબંધિત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે સમાજશાસ્ત્રીય સિદ્ધાંત અને સમાજશાસ્ત્ર સંશોધન તેના વિશેની આછી પાતળી ભૂમિકાને સમજ્યા બાદ હવે આપણે સમાજશાસ્ત્ર સિદ્ધાંતના અર્થને સમજી લઈએ. આમ તો જુદા જુદા વૈજ્ઞાનિકોએ ઘણી બધી વ્યાખ્યાઓ આપી છે, પણ આપણે મેઇનલી થોમસ વોર્ડે આપેલી વ્યાખ્યાને સમજી લઈએ. તેઓ એમ કહે છે કે સિદ્ધાંત એ ખ્યાલો, વ્યાખ્યાઓ અને કથનોની એક તાર્કિક વ્યવસ્થા છે, જે ઘટનાના બે કે વધુ પસંદગીયુક્ત પાસાઓ વચ્ચેના સંબંધને રજૂ કરે છે, જેના ઉપરથી કસોટી થઈ શકે તેવી ઉપકલ્પનાઓ મેળવી શકાય. આ ઉપરાંત રોબર્ટ મર્ટન નામના વૈજ્ઞાનિક એમ કહે છે કે જેમાંથી અનુભવજન્ય એક સૂત્રતાઓ તારવી શકાય તેવા તાર્કિક પરસ્પર સંકળાયેલા વિધાનોના સમૂહને સમાજશાસ્ત્ર સિદ્ધાંત તરીકે ઓળખવામાં આવે છે. જ્યોર્જ હોમન્સની દ્રષ્ટિએ સમાજશાસ્ત્રીય સિદ્ધાંત એ ખ્યાલોના સમૂહ અથવા ખ્યાલાત્મક માળખાનો બનેલો હોય છે. વિદ્યાર્થી મિત્રો, સમાજશાસ્ત્ર સંશોધનના અર્થને સમજ્યા બાદ હવે આપણે સામાજિક સંશોધન એટલે શું તેના વિશે માહિતી મેળવી લઈએ. સામાજિક સંશોધન એટલે શું? તો મેઇનલી શું કે કોઈ જૂનું જ્ઞાન હોય, તે જૂના જ જ્ઞાન, જૂની જ કોઈ માહિતી આપણી પાસે છે, તેને ચકાસવાની એક પદ્ધતિ, અને પણ કેવી પદ્ધતિ? એક વૈજ્ઞાનિક પદ્ધતિ, તો તેને આપણે સંશોધન કહી શકીએ. આપણી આજુબાજુની જે કંઈ પણ ઘટનાઓ છે, બનાવ છે, કોઈ પણ ચીજ વસ્તુઓ છે, કોઈ સામાજિક સંબંધો છે, તો એને આપણે વૈજ્ઞાનિક ઢબે, વૈજ્ઞાનિક પદ્ધતિ દ્વારા આપણે જ્યારે ચકાસીએ છીએ, ઓલરેડી તો એ જ્ઞાન છે જ, એ માહિતી, એ ઘટના છે, એ સંબંધો છે, સમાજમાં જે કંઈ પણ બાબતો છે, એ બધા જ પ્રકારની બાબતોને એ ઓલરેડી છે, એ જૂની વસ્તુ છે, પણ જ્યારે આપણે વૈજ્ઞાનિક પદ્ધતિથી તેને ચકાસવા માટે, નવું જ્ઞાન પ્રાપ્ત કરવા માટે એ જ્યારે પ્રક્રિયા કરતા હોઈએ છીએ, તો ત્યારે આપણે તેને સંશોધન તરીકે ઓળખાવી શકીએ છીએ.
પણ આપણે તેને સામાજિક સંશોધન તરીકે ક્યારે ઓળખાવી શકાય? કે જ્યારે સમાજમાં બનતી કોઈ ઘટના હોય કે જે સમાજ સાથે લાગતી વળગતી ઘટના હોય, ભલે તે કુટુંબ વ્યવસ્થા હોય, લગ્ન વ્યવસ્થા હોય, આર્થિક વ્યવસ્થા હોય, રાજકીય વ્યવસ્થા હોય, શૈક્ષણિક વ્યવસ્થા હોય, સમાજ સાથે સંકળાયેલી આ બધી જ વ્યવસ્થાઓનો જ્યારે આપણે વૈજ્ઞાનિક પ્રક્રિયાઓ દ્વારા, વૈજ્ઞાનિક પદ્ધતિના ઉપયોગ દ્વારા સંશોધન કરતા હોઈએ તો ત્યારે આપણે તેને સામાજિક સંશોધન તરીકે ઓળખાવી શકીએ છીએ. હવે ઉપકલ્પના સાચી છે કે ખોટી તે ચકાસવા માટે પણ પ્રયુક્તિનો ઉપયોગ કરવામાં આવે છે. ભલે પ્રશ્નાવલી પ્રયુક્તિ હોય, મુલાકાત પ્રયુક્તિ હોય, નિરીક્ષણ પ્રયુક્તિ હોય, તો જુદી જુદી પ્રયુક્તિઓનો ઉપયોગ કરીને જ્યારે માહિતીનું એકત્રીકરણ કરવામાં આવે છે તો તે પ્રક્રિયાને પણ સામાજિક સંશોધન તરીકે ઓળખાવી શકાય છે. માહિતીમાંથી જુદી જુદી આપણે હકીકતોની તારણી કરવામાં આવે છે, એ હકીકતોનું વર્ગીકરણ કરવામાં આવે છે અને આપણે જે ઘટના, જે બનાવનો આપણે અભ્યાસ કર્યો છે તે તારણોનું સામાન્યકરણ કરવામાં આવે છે. આમ સંશોધન એ ઉપકલ્પનાની ચકાસણીની એક પ્રક્રિયા છે. કારણ કે વિદ્યાર્થી મિત્રો, આપણે તો હમણાં જ જોયું કે ઉપકલ્પના એટલે કે હાઇપોથિસિસ એ પ્રશ્નરૂપ એક વિધાન છે. એટલે આપણે જે પ્રશ્નરૂપ વિધાન હાઇપોથિસિસની જે બાંધણી બાંધી છે તેને જ ચકાસવાનું છે અને સંપૂર્ણ પ્રક્રિયાને આપણે સંશોધન તરીકે ઓળખાવી શકીએ છીએ. યંગ અને મેક નામના વૈજ્ઞાનિક કહે છે કે સંશોધન એ એક વૈજ્ઞાનિક સાહસ છે. વિદ્યાર્થી મિત્રો, આ કદાચ તમને એક્ઝામમાં પૂછાઈ શકે છે. કદાચ તમે કોઈ સરકારી એક્ઝામ્સ આપતા હો, જીપીએસસી કે યુપીએસસી, અને તેમાં સમાજશાસ્ત્ર વિષય હોય તો કદાચ સંશોધન વિશે તમને પ્રશ્ન પૂછે કે કયા વૈજ્ઞાનિકે સંશોધનને વૈજ્ઞાનિક સાહસ તરીકે ઓળખાવ્યું છે, તો તેનો સાચો જવાબ છે યંગ અને મેક. તે યાદ કરી લેશો. વિદ્યાર્થી મિત્રો, આમ આપણે સમજી લીધું છે કે સંશોધન એ તો એક અત્યંત વ્યાપક વ્યાપક પ્રક્રિયા છે અને જટિલ પ્રક્રિયા છે અને એક વૈજ્ઞાનિક પ્રક્રિયા છે. પણ એવી વૈજ્ઞાનિક પ્રક્રિયા કે જેના દ્વારા કોઈ પણ વિષય વસ્તુ અંગે વૈજ્ઞાનિક જ્ઞાન આપણે પ્રાપ્ત કરી શકીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, આપણે સમાજશાસ્ત્રીય સિદ્ધાંત અને સામાજિક સંશોધન વિશેના અર્થ અને વ્યાખ્યાનને સમજ્યા બાદ હવે આપણે સિદ્ધાંતના વિકાસમાં સંશોધનનો ફાળો શું છે તેના વિશે ચર્ચા કરી લઈએ. તેમાં મુખ્યત્વે ચાર બાબતો છે. પહેલો ફાળો એ છે કે સંશોધન એ સિદ્ધાંતનો પ્રારંભ કરવાનું કાર્ય કરે છે. બીજું, સિદ્ધાંતને ચકાસવા અને તેનું નવું સંસ્કરણ કરવામાં ફાળો આપે છે.
સિદ્ધાંતની પુનઃ વ્યાખ્યા કરવાનું, તેને સ્પષ્ટ કરવાનું કાર્ય એ સંશોધનનું છે. અને ખાસ કરીને સંશોધનનું મુખ્ય કાર્ય અને સંશોધનનો મુખ્ય ફાળો એ છે કે સિદ્ધાંતના સામાન્ય પ્રવાહને એક દિશા આપે છે. વિદ્યાર્થી મિત્રો, આ મુખ્ય ચાર ફાળો છે એ સંશોધનનો સિદ્ધાંતના વિકાસમાં. આના વિશે આપણે થોડી વધુ વિસ્તૃત વાત કરી લઈએ. તેમાં પહેલું છે, સંશોધન એ સિદ્ધાંતનો પ્રારંભ કરવાનું કાર્ય કરે છે. વિદ્યાર્થી મિત્રો, આપણે કોઈ પણ પ્રકારનું સંશોધન કરવાનું હોય તો આપણે સૌ પ્રથમ અગાઉ થઈ ગયેલા સંશોધનો, અભ્યાસો કે જે લેખો લખાયા છે, પુસ્તકો લખાયા છે કે અગાઉ પોતાના પોતે જે સંશોધન કરવા માંગીએ છીએ કે અગાઉ એને કોઈ વૈજ્ઞાનિકે વાત કરેલી છે કે નહીં, તો આપણે તેના વિશે વાંચન કરીએ છીએ, તેનું પ્રૂફ રીડિંગ કરીએ છીએ, સાહિત્યિક સમીક્ષા કરીએ છીએ. તો એનો અર્થ એ થયો કે સંશોધન એ સિદ્ધાંત જે અગાઉ સિદ્ધાંત રચાઈ ગયા છે તો એ નવા સિદ્ધાંતનો પ્રારંભ કરવાનું કાર્ય કરે છે. સંશોધનનું જે કાર્ય છે એટલે કે સિદ્ધાંતનો પ્રારંભ કરવાનું કાર્ય, તો રોબર્ટ મર્ટન એ આ બાબતને આકસ્મિક શોધની ઢબ દ્વારા સમજાવે છે. સંશોધક જે હકીકતોનું નિરીક્ષણ કરવા પ્રયત્ન કરતા હોય તે હકીકતો ઉપરાંત નિરીક્ષણ દરમિયાન આકસ્મિક રીતે જ જુદી હકીકતો મળે તો તેને આકસ્મિક શોધ તરીકે ઓળખાવી શકાય. જેમ કે વિદ્યાર્થી મિત્રો, આપણે અભ્યાસ કરી રહ્યા હોઈએ કુટુંબનો. હવે આપણે સંયુક્ત કુટુંબનો અભ્યાસ કરી રહ્યા છીએ. હવે સંયુક્ત કુટુંબનો અભ્યાસ કરતાં કરતાં, સંશોધન કરતાં કરતાં આપણને માહિતી મળે છે કે હવેની પેઢી એ પોતાના માતા પિતાથી અલગ રહે છે. એટલે કે તેનો અર્થ એ થયો કે વિભક્ત કુટુંબ એ અસ્તિત્વમાં આવ્યું છે. તો આપણે સંશોધન તો કરી રહ્યા છીએ સંયુક્ત કુટુંબનું, પણ આપણે સંશોધન કરતાં કરતાં આકસ્મિક રીતે જ આપણને માહિતી પ્રાપ્ત થાય છે કે આ તો વિભક્ત કુટુંબ છે. તો આ એક નવા જ ખ્યાલ, નવી જ વિભાવનાઓનો ઉદ્ભવ થયો હોય તેમ કહી શકાય. અહીંયા આપણે એક એક્ઝામ્પલ લીધું છે, ન્યૂટનનો ગુરુત્વાકર્ષણનો સિદ્ધાંત. વિદ્યાર્થી મિત્રો, ન્યૂટનના ગુરુત્વાકર્ષણના સિદ્ધાંત વિશેની જે ઘટના છે, સફરજનનું ઝાડ પરથી નીચે પડવું. હવે વિદ્યાર્થી મિત્રો, આના પરથી જ આપણે સમજી લઈએ કે આકસ્મિક શોધ. આમ તો પહેલેથી જ જ્યારે સફરજન ઝાડ પરથી નીચે પડ્યું અને ન્યૂટને વિચાર મૂક્યો, પ્રશ્ન મૂક્યો કે શા માટે સફરજન ઝાડ પરથી નીચે જ પડ્યું, આજુબાજુ કેમ ના ગયું, ઉપર કેમ ના ગયું? તો ત્યાર પરથી જ એક નવા સિદ્ધાંતની રચના થઈ, ગુરુત્વાકર્ષણનો નિયમ, ગુરુત્વાકર્ષણનું બળ. તો તેના જ આધારે એક નવા સિદ્ધાંતની રચના થઈ.
હવે ન્યૂટન એ જે ઝાડ નીચે બેઠા હતા તેઓ તો સંશોધન કરવા માટે ગયા ન હતા, પણ આકસ્મિક રીતે જ નવા સિદ્ધાંતની રચના થઈ. તો વિદ્યાર્થી મિત્રો, સંશોધનનો આ ફાળો છે કે સિદ્ધાંતનો એ પ્રારંભ કરે છે. ત્યાર પછી છે સંશોધન એ સિદ્ધાંતને ચકાસવા માટેનું કાર્ય કરે છે. સંશોધન એ અવિરતપણે ચાલુ રહેતી એક પ્રક્રિયા છે. એક વખત સિદ્ધાંત રચાઈ જાય તો એનો અર્થ એ નથી કે સિદ્ધાંતની રચના થઈ ગઈ એટલે સંશોધન પૂર્ણ, પણ સિદ્ધાંતની રચના થયા બાદ પણ પુનઃ ને પુનઃ એ સિદ્ધાંતમાં રોજે રોજ નવા સુધારા થતા રહે છે અને તેના જ આધારે જૂના સિદ્ધાંતમાં સુધારા થતા રહે છે અને નવા સિદ્ધાંતનું ઘડતર અને રચના થાય છે. સિદ્ધાંતનો અસ્વીકાર કે તેનું નવસંસ્કરણ એ સમયાંતરે થતું જ રહે છે, માટે સંશોધનનો તેમાં ફાળો રહેલો છે. સંશોધન એ સિદ્ધાંતની પુનઃ વ્યાખ્યા કરવાનું કાર્ય કરે છે અને પુનઃ વ્યાખ્યા આપવાનો એમાં ફાળો રહેલો છે. જે હકીકત એ સિદ્ધાંત સાથે બંધ બેસતી ન હોય તેવી હકીકતો દ્વારા સિદ્ધાંતની પુનઃ વ્યાખ્યા થતી હોય છે. વિદ્યાર્થી મિત્રો, જેમ કે આપણે સંયુક્ત કુટુંબની ઓલરેડી વ્યાખ્યા આપેલી હોય, સંયુક્ત કુટુંબ પ્રાચીન સમયમાં અસ્તિત્વમાં હતું, પણ હવે જ્યારે આપણે કુટુંબની વ્યાખ્યા આપીએ તો કુટુંબની વ્યાખ્યા એ ફક્ત સંયુક્ત કુટુંબ સાથે જ બંધ બેસતી હોય એ જરૂરી નથી, કારણ કે હવે તો વિભક્ત કુટુંબ, હવે તો એકલ કુટુંબ પણ અસ્તિત્વમાં આવ્યા છે. તો જ્યારે વિભક્ત કુટુંબ અને એકલ કુટુંબ અસ્તિત્વમાં આવ્યા હોય તો એકલ કુટુંબની પણ વ્યાખ્યા કરવી પડે અને વિભક્ત કુટુંબની પણ વ્યાખ્યા કરવી પડે. તો જેમ જેમ જુદા જુદા સંશોધનો થતા રહે તેમ તેમ સિદ્ધાંતની, ખ્યાલોની, વિભાવનાઓની પણ પુનઃ વ્યાખ્યા સતત થતી રહેતી હોય છે. સંશોધન એ સિદ્ધાંતના સામાન્ય પ્રવાહને દિશા આપે છે. સંશોધનના સાધન તરીકે વિકસેલી કેટલીક નવી પદ્ધતિ, જેમ કે પ્રશ્નાવલી પદ્ધતિ, મુલાકાત પ્રયુક્તિ, આંકડાશાસ્ત્રીય પદ્ધતિ, કમ્પ્યુટરનો પ્રોગ્રામ કે જે એસપીએસએસ, તેના દ્વારા માહિતીનું સામાન્યકરણ, તેનું કન્ક્લુઝન, તેના તારણો કરવા, આ બધા જ સામાન્ય પ્રવાહને દિશા આપે છે. વિદ્યાર્થી મિત્રો, તો સમાજશાસ્ત્ર સિદ્ધાંતમાં સંશોધનનો આ મુખ્ય ફાળો રહેલો છે, જે યાદ કરી લેશો. હવે આપણે વાત કરીએ સિદ્ધાંતનો સંશોધનના વિકાસમાં ફાળો. હમણાં આપણે અગાઉ વાત કરી તે સિદ્ધાંતના વિકાસમાં સંશોધનનો ફાળો હતો. હવે આપણે સંશોધનના વિકાસમાં સિદ્ધાંતનો ફાળો સમજી લઈએ, જેમાં પહેલું છે, સિદ્ધાંત એ સંશોધન માટેનું માળખું પૂરું પાડે છે. બીજું છે, સિદ્ધાંતના ભાગ તરીકે ખ્યાલો વિશ્લેષણ માટેનું મહત્ત્વનું એક ઉપકરણ બની રહે છે. ત્રીજું, સિદ્ધાંત એ સામાન્યકરણ કરવામાં ઉપયોગી બને છે. ચોથું છે, પૂર્વાનુમાન કે ભાવિ કથન કરવા માટેની શક્યતા રહેલી છે. ત્યાર પછી છેલ્લું છે, સિદ્ધાંત એ કયા ક્ષેત્રોમાં કયું સંશોધન કરવાનું બાકી છે તે તરફ સંશોધકનું ધ્યાન દોરે છે. વિદ્યાર્થી મિત્રો, સિદ્ધાંતનો સંશોધનના વિકાસમાં ફાળો, તેમાં મુખ્ય પાંચ બાબતો રહેલી છે. આપણે પૂર્વાનુમાન કે પછી ભાવિ કથન વિશેની વાત કરીએ તો કોઈ પણ જ્યારે સંશોધન થાય, ભલે કુટુંબનું સંશોધન હોય, આર્થિક બાબતોનું સંશોધન હોય, રાજકીય વ્યવસ્થાનું સંશોધન હોય કે પછી ધાર્મિક બાબતો વિશેનું સંશોધન હોય, આપણી આજુબાજુના જેટલી પણ સામાજિક સંસ્થાઓ છે તે બધી જ બાબતોનું જ્યારે સંશોધન કરવામાં આવે તો તેના જ આધારે આપણે ભવિષ્યમાં કેવો સમાજ હશે તો તેનું આપણે ભાવિ કથન કરી શકીએ છીએ. કોઈ પણ સામાજિક સમસ્યાઓને આપણે લઈ લઈએ, જેમ કે વર્તમાન સમયમાં યુવાનોમાં બેરોજગારીનું પ્રમાણ. આપણે આ એક કથન લઈ લઈએ, આપણે આ એક ઉપકલ્પના લઈ લઈએ. આપણે સંશોધન કરી રહ્યા છીએ કે યુવાનોમાં બેરોજગારીનું પ્રમાણ, તો આપણે જોઈએ તો આપણને આપણા સંશોધન દ્વારા જો માહિતી પ્રાપ્ત થાય કે શિક્ષિત યુવાનોમાં બેરોજગારીનું પ્રમાણ વધારે છે, તો આપણે પોતાના સંશોધનના આધારે ભાવિ કથન કરી શકીએ છીએ કે કદાચ બની શકે કે યુવાનો એ ભણતર પ્રત્યે કદાચ ઓછું ધ્યાન દોરશે, કારણ કે તેઓ પાસે તો એવું જ જ્ઞાન હશે કે પોતાનાથી અગાઉના જે શિક્ષિતો હતા તેઓ પોતે જ બેરોજગાર છે, તો કદાચ તેઓ નવું સ્ટાર્ટઅપ, પોતાનો નવો બિઝનેસ કરવા તરફ આગળ વધશે. માટે જે યુવાનોની બેરોજગારી છે તો કદાચ આપણે ભાવિ કથન કરી શકીએ કે યુવાનોની બેરોજગારીને લીધે યુવાનો કદાચ એ સામાજિક સમસ્યાઓ કરવા તરફ પણ પ્રેરાય, લાંચ, રૂશ્વત કે પછી નવી જે ભ્રષ્ટાચાર જેવી સામાજિક સમસ્યાઓ છે કદાચ તે સમસ્યાઓ વધી પણ શકે. અને બીજી બાજુ આપણે એવું ભાવિ કથન પણ કરી શકીએ કે યુવાનો એ ફક્ત સરકારી કે ખાનગી વ્યવસાય શોધવાના બદલે પોતાનું નવું સ્ટાર્ટઅપ કે નવો બિઝનેસ, કંઈ પણ ઉદ્યોગ કરવા તરફ પ્રેરાશે. તો જુદી જુદી જે કંઈ પણ સમસ્યાઓ છે તો તેના આધારે ચોક્કસ સ્વરૂપની આપણે ભાવિ કથન કરી શકીએ છીએ. ત્યાર પછી સિદ્ધાંત એ કયા ક્ષેત્રોમાં કયા પ્રકારનું સંશોધન કરવાનું બાકી છે તે તરફ પણ સંશોધકનું ધ્યાન દોરશે. જેમ કે વિદ્યાર્થી મિત્રો, આપણે કુટુંબનો અભ્યાસ કરતા હોઈએ, અર્થવ્યવસ્થાનો અભ્યાસ કરતા હોઈએ, તો આપણે જ્યારે અર્થવ્યવસ્થાનો અભ્યાસ કરતા હોઈએ તો આર્થિક બાબતો જ્યારે આપણા માઇન્ડમાં આવે છે તો સૌપ્રથમ આર્થિક બાબતો સાથે આપણે તો પુરુષને જ વિઝ્યુલાઇઝ કરીએ છીએ, ઇમેજિન કરીએ છીએ. પણ હવે મહિલાઓ પણ જ્યારે વ્યવસાયના ક્ષેત્રમાં આગળ વધી રહી છે તો સિદ્ધાંતના કયા ક્ષેત્રમાં કયું સંશોધન કરવાનું બાકી છે તો એ આ બાબત આપણને અહીંયા જોવા મળશે. અર્થવ્યવસ્થાના ક્ષેત્રોમાં, વ્યવસાયના ક્ષેત્રોમાં મોટે ભાગે પુરુષો પર સંશોધન થયા હશે. મહિલાઓ જે ક્ષેત્રમાં કાર્યરત છે, મહિલાઓ જે ક્ષેત્રમાં વ્યવસાય કરે છે તો તે ક્ષેત્રમાં હજી સંશોધન થવાનું બાકી છે. તો જુદા જુદા સિદ્ધાંતને આધારે, નવી નવી ઘટનાઓને આધારે આપણે અનુમાન કરી શકીએ છીએ કે નવા સંશોધનો આપણે ક્યાં થઈ શકે છે. જેમ કે આપણે ગ્રામીણ ક્ષેત્રના સંશોધનો થઈ ચૂક્યા હોઈએ હોય પણ જેમ જેમ નવા શહેરોનો ઉદ્ભવ થાય છે, નવા નવા શહેરોમાં નવી નવી ટેકનોલોજી, નવી નવી બિલ્ડિંગોનો ઉદ્ભવ થાય છે, તો તેના જ આધારે શહેરીકરણની સમસ્યા કેવી છે, શહેરોનો વિકાસ એ કેવી તરફ આગળ વિકસિત થઈ રહ્યો છે, તો તેનો અભ્યાસ પણ આપણે કરી શકાય છે. તો વિદ્યાર્થી મિત્રો, સિદ્ધાંતનો સંશોધનના વિકાસમાં આ પ્રમાણેનો ફાળો રહેલો છે, જે યાદ કરી લેશો. વિદ્યાર્થી મિત્રો, વૈજ્ઞાનિક પદ્ધતિઓ દ્વારા માનવ સમાજનો અભ્યાસ કરી સમાજ અંગેની સમજ કેળવવી એ સમાજશાસ્ત્રનું મુખ્ય કાર્ય છે. આ કાર્યમાં સિદ્ધાંત રચના અને સંશોધન અંગેની પ્રવૃત્તિઓ મહત્વની છે, પરંતુ માત્ર સંશોધનની જ સમાજને સમજવાનો પ્રયાસ એ અંધજનનું હાથી દર્શન બની રહે છે. સિદ્ધાંત અને સંશોધનના તાલમેલથી જ સમાજશાસ્ત્રી એ પોતાના વ્યવસાયને ન્યાય આપી શકે છે. પરિણામે અન્ય શાસ્ત્રોની જેમ સમાજશાસ્ત્રમાં પણ સિદ્ધાંત અને સંશોધન એમ બંનેનું મહત્ત્વ સ્વીકારાયું છે અને બંને વચ્ચે પારસ્પરિકતા રહેલી છે. આમ સમાજશાસ્ત્રીય સિદ્ધાંતોનો અભ્યાસ એક પ્રકારનું આગવું મહત્ત્વ ધરાવે છે. તેની પાસે સૈદ્ધાંતિક વિચારોનો વિપુલ વારસો પડેલો છે. વિદ્યાર્થી મિત્રો, આજનું આપણું આ જે એકમ હતું તે એકમના મુખ્ય સ્વાધ્યાય માટેના પ્રશ્નો અહીંયા આપેલા છે, જે તમને કદાચ એક્ઝામમાં પૂછાઈ શકે છે કે સમાજશાસ્ત્રીય સિદ્ધાંતનો અર્થ સમજાવો, સમાજશાસ્ત્રીય સંશોધન અને સિદ્ધાંત વચ્ચેનું પરસ્પરાવલંબન જણાવો, સિદ્ધાંતના વિકાસમાં સંશોધનનો ફાળો સમજાવો, સંશોધનના વિકાસમાં સિદ્ધાંતનો ફાળો સમજાવો. વિદ્યાર્થી મિત્રો, આજનું આપણું આ જે એકમ હતું તે એકમોને વધુ વાંચન માટે અહીંયા ઉપયોગી પુસ્તકોની યાદી આપેલી છે, જે ચકાસી લેશો.
તો વિદ્યાર્થી મિત્રો, આજનું આપણું આ વ્યાખ્યાન અહીંયા પૂર્ણ કરીએ છીએ. હવે પછી મળીશું એક નવા જ વ્યાખ્યાન અને નવા જ એકમ સાથે આપણા જ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના જ્યોતિર્મય પરિસરમાં આવેલ ચૈતન્ય સ્ટુડિયોમાં. ત્યાં સુધી નમસ્કાર.
स्वाध्यायः परमं तपः।